પોરબંદરમાં હિરલબા જાડેજાના બંગલે પોલીસે આરોપી પાસે કરાવ્યું રિકન્સ્ટ્રક્શન અને સૌથી મોટો ખુલાસો થયો. પોરબંદરમાં 70 લાખ રૂપિયાની લેતી દેતી પ્રશ્ને જેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે તે હિરલબા જાડેજાની તબિયત ફરીથી લથડતા ચેસ્ટ પેઇન થતાં શનિવારે સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો કેટલીક ચોંકાવનારી માહિતી અને પુરાવાઓ પોલીસે એકત્ર કર્યા છે. મૂળ કુછડી તથા હાલ ઇઝરાયેલ રહેતી લીલુ ઓડેદરા નામની મહિલાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કરી 70 લાખની લેતી દેતી પ્રશ્ને તેમના પુત્ર રણજીત, ભૂતપૂર્વ પતિ ભનાભાઈ અને પિતા ભનુભાઈને હિરલબા જાડેજાએ સુરત પેલેસ બંગલે ખાતે ગોંધી રાખ્યાનું જણાવી તેમને મુક્ત કરાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી માંડીને પોરબંદરના જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાની મદદ માગવામાં આવી હતી. આ બનાવમાં પોલીસે હિરલબા જાડેજા અને તેના સાગરીતો સામે ગુનો નોંધી ધરપકડ કરી હતી, જેમાં હિરલબાને શનિવાર સુધીના રિમાન્ડ ઉપર અને તેના સાગરીત હિતેશ ઓડેદરાને 4 દિવસના રિમાન્ડ ઉપર લીધા છે. ત્યારે હવે હિરલબા જાડેજાની તબિયત પુનઃ લથડતા હોસ્પિટલમાં શનિવારે સવારે ખસેડવામાં આવ્યા હતા, જેમાં એવું જાણવા મળ્યું છે કે તેમને વધુ માત્રામાં ચેસ્ટ પેઇન થતાં બ્લડ પ્રેશર વધારે આવતું હોવાથી ભાવસિંહજી હોસ્પિટલમાં ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા બાદ ફરીથી દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે ખસેડવામાં આવ્યા છે. હિરલબા જાડેજાને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, ત્યારે ગ્રામ્ય ડીવાયએસપી સુરજીત મહેડુએ જણાવ્યું હતું કે તેઓ હોસ્પિટલ ખાતેથી ડિસ્ચાર્જ થશે, પછી ફરી પોરબંદરની કોર્ટમાં તેમને રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવશે. અગાઉ પોલીસે હિરલબા જાડેજા અને હિતેશ ભીમા ઓડેદરાની ધરપકડ કર્યા બાદ વિજય ભીમા ઓડેદરા નામનો ઈસમ વિદેશ નાસી છૂટવાની પેશવી કરતો હતો, ત્યારે મુંબઈ એરપોર્ટ પરથી તેને દબોચી લેવામાં આવ્યો છે અને આફ્રિકન કન્ટ્રીમાં જવા માટે તજવીજ કરતો હતો, ત્યારે પોલીસે તેને આબાદી પકડી પાડ્યો હતો અને રવિવારે વહેલી સવાર સુધીમાં પોરબંદર લાવવામાં આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આ કેસમાં પોલીસે અનેક પુરાવાઓ એકત્ર કર્યા છે. સુરત પેલેસ બંગલા ખાતેથી વિડીયો વાયરલ કરનાર લીલુના પિતાની સહી સાથે પ્રોમિસરી not સહિત અન્ય મિલકતના દસ્તાવેજો, ફાઇલો, ચેક પોલીસને હાથ લાગ્યા છે. સુરત પેલેસ બંગલા ખાતે સીસીટીવી કેમેરાના ડીવીને ડિસ્કનેક્ટ કરી નાખવામાં આવેલ હતું, પરંતુ લીલુના પિતા, પૂર્વ પતિ અને પુત્રના અપહરણ થયા તે ઘટનાને સમર્થન આપતા પૂરતા પ્રમાણમાં સીસીટીવી ફૂટેજ સહિતના પુરાવાઓ પણ પોલીસને હાથ લાગ્યા છે. હિરલબા પ્રકરણમાં મોટી રકમની હેરાફેરી અંગેના પુરાવાઓમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે, ત્યારે પોલીસ દ્વારા આ મુદ્દે ઇન્કમટેક્સ વિભાગને તેમજ જીએસટી વિભાગને પણ જાણ કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. હિરલબા જાડેજાની ધરપકડ થઈ છે ત્યારે સ્વર્ગીય ભૂરા મુંજા જાડેજાના પત્ની ચૌલાબેન ઠકરાર, કે જે વિદેશ વસવાટ કરે છે, તેમના દ્વારા પણ કેટલાક આક્ષેપ સાથેના ઈમેલ પોરબંદર પોલીસને કર્યા હોવાનું જાણવા મળ્યું છે અને તેમાં પણ પોલીસ તટસ્થતાથી તપાસ કરી રહી છે. સુરત પેલેસ બંગલામાં અગાઉ કોઈ પ્રશ્ને માર મારવામાં આવતો હોય તેવા વર્ષ 2022ના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે, ત્યારે તે અંગે પણ તપાસ થઈ રહી છે.
અપહરણના ગુનામાં વપરાયેલી કાળા રંગની 1000 નંબરની કાર પોલીસે કબજે કરી છે અને હિરલબાના સાગરીત હિતેશ ઓડેદરાને શનિવારે રાત્રે હિરલબાના નિવાસસ્થાને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો હતો. અને પોરબંદરમાં હિરલબા જાડેજા પ્રકરણમાં અનેકવિધ ચોંકાવનારી વિગતો જાહેર થઈ છે અને પોલીસ વધુને વધુ પુરાવાઓ એકત્ર કરી ગુનાના મૂળ સુધી પહોંચવા માગે છે તેવું જાણવા મળ્યું છે. કર્ણાટકમાં કરોડો રૂપિયાનું સાયબર ક્રાઇમનું એક કૌભાંડ થયું છે, તેના તાર પોરબંદર સુધી પહોંચ્યા છે અને પોરબંદરના સુરત પેલેસ આજુબાજુના વિસ્તારના અનેક લોકોના ડોક્યુમેન્ટ સહિતની વિગતો સામે આવતા કર્ણાટક પોલીસ પણ થોડા દિવસો પહેલા પોરબંદર તપાસ અર્થે દોડી ગઈ હતી અને તેમાં પણ કંઈક નવા જૂની થાય તેવી શક્યતાઓ પોલીસે આડકતરી રીતે દર્શાવી છે. હિરલબા જાડેજા સામે આક્ષેપ કરનાર લીલુ ઓડેદરાના વોટ્સઅપ ચેટના મહત્વના પુરાવાઓ પણ પોલીસે કબજે કર્યા છે, જેમાં રૂપિયાનો વ્યવહાર થયો હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે અને આ મુદ્દો સેન્સિટિવ હોવાથી પોલીસ ઊંડાણથી તપાસ કરી રહી છે અને ઘણી બધી બાબતોમાં ગુપ્તતા સેવી લેવામાં આવી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો.